નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. તાપી વ્યારાથી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ડુંગરગામ અને સોનગઢ તાલુકાના સાદડુન ગામે આજે "એક પેડ માં કે નામ બે પોઈન્ટ જીરો અંતર્ગત વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના વનમંત્રી મુકેશભાઈ પટેલની સંયુક્ત અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમમાં હજારો વૃક્ષો વાવવામાં આવ્યા છે. હર્ષ સંઘવીએ માતાના નામે વૃક્ષ વાવવાની ભાવાત્મક અપીલ કરીને જણાવ્યું હતું કે માતાની મમતા અને વૃક્ષનું જતન બંને પ્રેમથી જોડાયેલા છે. વનમંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં અત્યાર સુધી સત્તર પોઈન્ટ પાંચ કરોડ વૃક્ષો વાવવામાં આવ્યા છે, જેમાં તાપી જિલ્લાએ અઠ્યાવીસ લાખ વૃક્ષો સાથે રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. કાર્યક્રમમાં અનેક લોકપ્રતિનિધિ અને અધિકારીઓએ હાજરી આપી હતી. Reporter Hitesh Rana, S D News Gujarati, Tapi, Vyara.